ગઈકાલે થોરાળા થોરાડા પોસ્ટે વિસ્તારમાં એક મૃતદેહ મળી આવ્યો હતો જેના ફેસ ઉપર ઈજાઓના નિશાન હતા અને પ્રથમ દ્રષ્ટિએ હત્યા જેવો બનાવ લાગતો હતો એટલે થોરાળા પોલીસ સ્ટેશનમાં બીએનએસ ની કલમ 103 એક મુજબ હત્યાનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવેલ હતી અને મૃતકનું નામ મુકેશભાઈ અર્જનભાઈ ગુજરાતી ઉંમર વર્ષ 41 છે થોરાળા પોસ્ટે પીઆઈ શ્રી વાઘેલા અને એલસીડી ઝોન 1 પીએસઆઈ શ્રી બોરીસાગરના નેતૃત્વમાં તપાસ હાથ ધરવામાં આવેલ હતી અને અત્યાર સુધી બે આરોપી હત્યાના બનાવમાં હસ્તગત કરવામાં આવેલ છે બંને આરોપીઓના નામ સાગર મકવાણા જેની ઉંમર ચોવીસ વર્ષ અને સંજય સોલંકી જેની ઉંમર બાવીસ વર્ષ છે બેને હસ્તગત કરવામાં આવેલ છે સમગ્ર બનાવનું કારણ આ હતું કે મરણ જનારના જે વાઈફ છે એમના આડા સંબંધ આરોપી સાગર મકવાણા સાથે હતા અને સાગર મકવાણાને અને એમના વાઇફને વચ્ચે પહેલા મરણ જનાર રૂપે થતા હતા એટલા માટે ઝઘડો થયો અને પથ્થરના ઘા કરી એમની મોત નીપજવામાં આવેલ હતી આરોપી અને મરણ બંનેના ગુનાહિત ઇતિહાસ છે મરણ જનારના વિરુદ્ધ ઘરફોડ ચોરીઓના ગુના દાખલ થયેલા છે અને આરોપી વિરુદ્ધ પોક્ષો ત્રણસો છેતર નો એક ગુનો દાખલ થયેલો છે અગાઉ એ જ દિવસે ચાર વાગ્યાની આજુબાજુ આજી ડેમ ચોકડી ઉપર બંનેના વચ્ચે ઝઘડો થયો હતો એમની પત્ની એમનો સાળો અને બંને આરોપી અને મરણ જનાર ભેગા હતા પછી એમની પત્ની ત્યાંથી જતી રહી હતી તો જે મરણ જનાર અને આરોપી બંને રિક્ષામાં પત્નીએ એ હતા અને મીન વાઇલ એમનો વચ્ચે ઝઘડો થયો અને આરોપી એ મરણ જનારના ફેસ ઉપર પથ્થરના ગા કરી એમની મોત નીપજ્યો આરોપીને અત્યારે હસગત કરવામાં આવે છે ગોંડલ ચોકડીથી પછી અત્યારે અટક કરવાની કાર્યવાહી ચાલુ છે